સુરત મહાનગરપાલિકા સંચાલિત હોસ્પિટલના ફોરેન્સિક વિભાગમાં ફરજ બજાવતા ડોક્ટર રાજેશ પટેલે એસિડ ગટગટાવી લેતા તેઓને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓને આઈસીયુમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યા હતા. પંદર દિવસની સારવાર બાદ મોત નીપજ્યું હતું, જેથી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. જોકે ડોક્ટરે ભૂલમાં એસિડ પીધું કે આત્મહત્યા કરી છે તે અંગે અસમંજસતા સર્જાઈ છે. સુરતના અલથાણ કેનાલ રોડ પર આવેલ કોરલ હાઇટ્સમાં રહેતા ડોક્ટર રાજેશ પટેલ સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના ફોરેન્સિક વિભાગમાં ફરજ બજાવે છે. પરિવાર અંગેની મળતી માહિતી પ્રમાણે રાજેશ પટેલના પરિવારમાં પત્ની અને બે દીકરા છે, જે પૈકી એક દીકરો કેનેડામાં છે અને અન્ય દીકરો સિવિલ એન્જિનિયર છે. ત્યારે રાજેશ પટેલની પત્ની પાલિકામાં ફરજ બજાવે છે. ગત સોળ માર્ચના રોજ રાત્રે એક વાગ્યાના અરસામાં રાજેશ પટેલે કોઈ કારણસર એસિડ ગટગટાવી લીધું હતું. બનાવની જાણ થતાની સાથે જ પત્નીએ તાત્કાલિક નજીકમાં રહેતા મિત્ર ડોક્ટરને ફોન કરી ઘરે બોલાવ્યા હતા, જ્યાંથી તેઓ તાત્કાલિક તેમને સારવાર માટે ખટોદરા વિસ્તારમાં આવેલ ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા. રાજેશ પટેલને હાલમાં આઈસીયુમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યા છે. બનાવની જાણ થતાં જ પોલીસ મથકનો સ્ટાફ પણ ખાનગી હોસ્પિટલ પહોંચી ગયો હતો, જ્યાં પોલીસે રાજેશ પટેલનું અને તેમની પત્નીનું નિવેદન લીધું હતું, જેમાં તેઓએ જણાવ્યું હતું કે ઘરમાં રસોડાની સાફ સફાઈ કરવામાં આવી હતી. પત્નીએ એસિડ ભરેલી બોટલ ઘરમાં રસોડામાં પાણીના બોટલ પાસે મૂકી રાખી હતી. સોળમીએ રાત્રે એક વાગ્યાના અરસામાં ડોક્ટર રાજેશ પટેલ પાણી પીવા માટે ગયા હતા અને ભૂલમાં પાણીની જગ્યાએ તેઓએ એસિડ ગટગટાવી લીધું હતું. ડોક્ટર રાજેશ પટેલને છેલ્લા પંદર દિવસથી સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યા હતા. દરમિયાન આજે સવારે રાજેશ પટેલનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જેના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. આ સાથે ડોક્ટરોમાં પણ શોક ફેલાયો છે. જોકે ડોક્ટર રાજેશ પટેલ દ્વારા ભૂલમાં એસિડ પીવાયું હતું કે આત્મહત્યા કરી એ અંગે રહસ્ય સર્જાયું છે. હાલ તો સિવિલ હોસ્પિટલમાં ફોરેન્સિક પોસ્ટમોર્ટમ હાથ ધરવામાં આવ્યું હતું. તેનો રિપોર્ટ આવ્યા બાદ સાચું કારણ સામે આવે તેવી શક્યતાઓ છે.